જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રાકૃતિની ગોદમાં ગાય માતા સર્વ આવી રહ્યા ને આસાન સરી રહ્યા છે શાંતિથી. આજે વરસાદનો કોઈ ઉપદ્રવ નથી, તેના હેતુથી એકદમ શાંતિથી સરી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ બહુ માખી નહીં કવરાવે, મચ્છરનો પણ ઉપદ્રવ નથી. લીલીના ઘેરમાં ગાય માતા એસ આરામથી સરી રહ્યા છે. અમારે લીલાવતી ગોરલબેન આજ કાલના અલગ પડી ગયા હતા, એટલે આજે મોજ મસ્તીમાં ગાય માતાની સાથે લેરખિયું લઈ રહ્યા છે. અમારે નંદુ અંધોની મોઢ આગળ જ હોય. ભગ ભગર ગંગા આમ ઊભી છે એકલી, એને હમણાં બરોબર અનુકૂળતા નથી. અમારે સંજુ ખેથરી પડી ગઈ છે પચાસ ટકા. ઢેલર આરે જોઈન્ટ.